John Deere tractor જોઈ રહ્યા છો, વેચવાનું છે કૌશિકભાઈ વનરાજભાઈને. ટ્રેક્ટરની ડિટેલ વિડીયોની અંદર આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. John Deere ટ્રેકટર વેચવાનું છે, John Deere પચાસ છત્રીસ. આ ટ્રેક્ટર ઓગણચાલીસ હોર્સ પાવરનું છે અને મોડલની વાત કરું બે હજાર પંદર સોળના મોડલનું, ઓરિજિનલ આખું ટ્રેક્ટર. ટ્રેક્ટરની અંદર તમને પાવર સ્ટેરિંગ જોવા મળશે, સાઈડ ગિયર છે, ઓઇલ બ્રેકવાળું અને engine company fitting, gear hydraulic પણ કંપની ફિટિંગ, કલર બધો ઓરિજિનલ છે. કંપની કલરમાં કોઈ વસ્તુનો અત્યારે ફોલ્ટ નથી. ટોટલ જવાબદારી સાથે ટ્રેક્ટર આપવાનું છે. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કર્યા બાદ પણ તમે લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી ટ્રેક્ટરની સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, રજવાડી છત્રી નવી નાખેલી છે, સીટનું કન્ડિશન સારું અને બેટરી નવી છે, બેટરી નવી નાખવામાં આવી છે. નાના ટાયર નવા, મોટા ટાયર છે તે એ પચાસ ટકા જેવા જોવા મળશે મીડિયમ કન્ડિશનમાં. કંપનીના ટાયર છે પિસ્તાલીસ ટકા મોટા ટાયર સાથે આવેલા છે, એટલે કે સાવ ઓછું ફરેલું ટ્રેક્ટર, આખું ઓરિજિનલ, હાલમાં કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ જ છે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમત બે લાખ અને પિસ્તાલીસ હજાર અંદાજિત, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર તમારે લેવું હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની નીચે નંબર મળશે, જો ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળી જશે. કૌશિકભાઈ વનરાજભાઈ નામ ત્રેસઠ પાંચ છવ્વીસ અથવા સત્યાસી નવ નેવું વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.